ભાજપના ધારાસભ્ય એટલે કે હાર્દિક પટેલ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યા છે અને ખાસ કરીને તેમની સામે જ્યારથી ધરપકડનું વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું ત્યારથી ક્યાંક ને ક્યાંક ઘણી બધી ચર્ચાઓએ વેગ પકડ્યો હતો, પરંતુ હવે અંતે ધારાસભ્ય હાર્દિક પટેલ સામેનું જે ધરપકડનું વોરંટ છે તેને રદ કરવામાં આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. હાઈકોર્ટે MLA Hardik Patel સામેનું ધરપકડનું વોરંટ છે તેને રદ કર્યું છે. કોર્ટ કાર્યવાહીમાં ઉપસ્થિત રહેવાની બાહેંધરી આપી. પાટીદાર અનામત આંદોલન સમયનો આ સમગ્ર કેસ છે. વર્ષ 2018માં પાટીદાર અનામત આંદોલન સમયે નિકોલ પોલીસ મથકે પાટીદાર નેતા અને વર્તમાન વિરમગામ ધારાસભ્ય એટલે કે હાર્દિક પટેલ સહિતના આરોપીઓ સામે ઘણી બધી કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો અને ખાસ કરીને આ સંદર્ભનો કેસ અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં દાખલ થયો હતો, જેમાં કેસ અત્યારે આરોપી ઉપર ચાર્જ ફ્રેમના સ્ટેજ ઉપર છે, પરંતુ આરોપી હાજર ન રહેતા વર્તમાન વિરમગામના ધારાસભ્ય એટલે કે હાર્દિક પટેલ સામે કોર્ટે ધરપકડનું વોરંટ જાહેર કર્યું હતું અને આ વોરંટને હાર્દિક પટેલે હાઈકોર્ટમાં પડકાર્યું હતું અને હવેથી કોર્ટની કાર્યવાહીમાં ઉપસ્થિત રહેવાની બાહેંધરી આપતા હાઈકોર્ટે હાર્દિક પટેલ સામેનું ધરપકડનું વોરંટ છે તેને રદ કરી દીધું છે. ખાસ કરીને જો સમગ્ર કેસ વિશેની વાત કરવામાં આવે તો પાટીદાર અનામત આંદોલન સમયે હાર્દિક પટેલ સહિતના પાટીદાર નેતાઓ પાટીદારોને અનામત આપવાની માંગણી અને ખેડૂતોના દેવા માફીના માંગણી સાથે નિકોલમાં પ્રતિક ઉપવાસનું આયોજન કર્યું હતું, જેમાં ફરિયાદ મુજબ આરોપીઓએ વગર પરવાનગી પૂર્વ આયોજિત કાવતરું કરીને કરી કાઢેલી નિકોલમાં મ્યુનિસિપલ ગ્રાઉન્ડ ખાતે પ્રતિક ઉપવાસનું નક્કી કરવામાં આવ્યું હતું, જેમાં રેલીને અટકાવવામાં આવતા તેઓ ઉશ્કેરાયા હતા અને આરોપીઓએ પોલીસને અપશબ્દો કહીને ઝપાઝપી કરી હતી અને ધમકી આપી હતી, તેમજ શહેર પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ કર્યો હતો. એટલે ખાસ કરીને થોડા સમય અગાઉ જે ધારાસભ્ય હાર્દિક પટેલ છે તેમની સાથે ધરપકડનું વોરંટ છે તે ઇસ્યુ કરવામાં આવ્યું હતું, પરંતુ હવે હાઈકોર્ટ દ્વારા MLA Hardik Patel સામેનું ધરપકડનું વોરંટ છે તેને રદ કરવામાં આવ્યું છે. કોર્ટ કાર્યવાહીમાં ઉપસ્થિત રહેવાની બાહેંધરી આપી છે અને વિગતે ચર્ચા કરવામાં આવે આ સમગ્ર ઘટના વિશેની તો ખાસ કરીને 2018માં પાટીદાર અનામત આંદોલન સમયે નિકોલ પોલીસ મથકે પાટીદાર નેતા અને વર્તમાન વિરમગામના જે ધારાસભ્ય હાર્દિક પટેલ સહિતના આરોપીઓ સામે ઘણા બધા કલમો હેઠળ ગુના નોંધાયા હતા અને ખાસ કરીને આ સંદર્ભનો કેસ અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં દાખલ થયો હતો, જેમાં કેસ અત્યારે આરોપી ઉપર ચાર્જ ફ્રેમના સ્ટેજ ઉપર છે, પરંતુ આરોપી હાજર ન રહેતા વર્તમાન વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ સામે કોર્ટ દ્વારા ધરપકડનું વોરંટ જાહેર કરવામાં આવ્યું હતું અને આ વોરંટને હાર્દિક પટેલે હાઈકોર્ટમાં પડકાર્યું હતું. જોકે હવેથી કોર્ટ કાર્યવાહીમાં ઉપસ્થિત રહેવાની બાહેંધરી આપતા હાઈકોર્ટ દ્વારા હાર્દિક પટેલ સામેનું જે ધરપકડનું વોરંટ છે તેને રદ કરવામાં આવ્યું છે. જોકે જે સમયે તેમનું ધરપકડનું વોરંટ જાહેર કરવામાં આવ્યું હતું એ સમયે ઘણા બધા વિપક્ષના નેતાઓ દ્વારા સવાલ પૂછવામાં આવ્યા હતા અને ખાસ કરીને એવું પણ કહેવામાં આવ્યું હતું કે જો બીજા ધારાસભ્યની ધરપકડ કરવામાં આવે છે તો પછી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યની ધરપકડ કેમ નથી કરવામાં આવતી, એવા પણ ક્યાંક સવાલો પૂછવામાં આવ્યા હતા. પરંતુ અંતે અત્યારે હાલ જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે એ પ્રમાણે કે હાઈકોર્ટ દ્વારા ધારાસભ્ય હાર્દિક પટેલ સામેનું જે ધરપકડનું વોરંટ છે તેને રદ કરવામાં આવ્યું છે.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.